RAJKOT જિલ્લાના ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ થોડા દિવસો પહેલા જ સરદાર ચોક ખાતે જામકંડોરણાથી સરદાર ચોક, ફરેણી રોડ, જમનાવડ રોડ રેલવે ફાટક સુધી જુનાગઢ રોડથી તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડ થાય તે માટે ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો અને યોગ્ય સમયે ડામર રોડની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ. તેમાંનો જુનાગઢ રોડ પર મુખ્ય રોડ છે, જે સોમનાથ વેરાવળથી જુનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટેનો મુખ્ય માર્ગ છે, જ્યાં રોજ હજારો વાહનોની અવરજવર થાય છે. અને ધોરાજીથી જુનાગઢ રોડ તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડની કામગીરી શરૂઆત અને કામ પણ કરવામાં આવ્યું હતું. ત્યાં જ રોડ પરનો ડામર અદ્રશ્ય થઈ ગયો. રોડ પર ફક્ત કાંકરા જોવા મળ્યા અને આખો રસ્તો કાંકરા જ કાંકરા જોવા મળ્યા હતા. વાહનોના આ કાંકરા રસ્તામાં સ્લીપ થવાના બનાવો પણ બની રહ્યા છે. રાહદારીઓ કે ખેતરે જતા ખેડૂતોને પણ અપડાઉન કરવામાં મુશ્કેલી પડી રહી છે. આ જુનાગઢ રોડ પરનો ડામર અદ્રશ્ય થઈ ગયો છે અને કોંગ્રેસ આગેવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ડામર રોડની દશા જોઈ હતી. ભાજપનો વિકાસ ગાંડો થયો હોય તેમ રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ પણ લગાવ્યા હતા. ત્યારે યોગ્ય તપાસ અને યોગ્ય કામગીરી કરવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ દિનેશભાઈ ઓરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજીની અંદર ખરા અર્થમાં વિકાસ ગાંડો થયો હોય તેવું લાગી રહ્યું છે. માનનીય ધારાસભ્યશ્રી દ્વારા તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે જુનાગઢ રોડ, જમનાવડ રોડ અને જામકંડોરણા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવી ત્યારે અમે સ્થળ ઉપર જઈને તપાસ કરી તો ખબર પડી કે રોડની અંદર ડામર નાખવામાં આવ્યો નથી, કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને જ્યારે જાણ કરવામાં આવી તો કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મારા સેમ્પલો મંજૂર થઈ ગયેલા સેમ્પલો છે અને અધિકારીઓને ફોન કરવામાં આવે તો અધિકારીઓ જવાબ આપતા નથી. તાજેતરમાં જ જોઈએ તો મંત્રી પુત્રો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં કરવામાં આવ્યો, તેવો જ ભ્રષ્ટાચાર કોઈ રાજકીય ઓથ હેઠળ ધોરાજીમાં પણ કરવામાં આવી રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે.
આ બાબતમાં તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત છે કે આની અંદર તપાસ કરવામાં આવે અને મોટી માછલીઓને પકડવામાં આવે અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.